નીટની પરીક્ષામાં ઘપલો થયો એ મામલે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો કે પરીક્ષા છે એ ફરીથી લેવામાં નહીં આવે. પરીક્ષા ફરીથી નહીં લેવાય, પણ નીટ યુજીનું નવું સુધારેલું પરિણામ છે એ વિદ્યાર્થીઓને અત્યારે મળી ગયું છે. હવે Gujaratના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ઝટકા સમાન સમાચાર અહીંયા એ છે કે Gujaratના ચાર પ્રથમ આવનાર જે વિદ્યાર્થીઓ છે એમના ગુણ છે એ ઘટી ગયા છે અને જેના કારણે એ લોકો હરીફાઈમાં પાછળ જતા રહ્યા છે. એનટીએના પરિણામમાં સૌથી વધુ ગુણ મેળવનાર જે સત્તર વિદ્યાર્થીઓ છે એમાં એક પણ Gujaratનો વિદ્યાર્થી નથી. એવી વાત પણ સામે આવી છે કે Gujaratના અનેક વિદ્યાર્થીઓના માર્ક છે એ પાંચ પાંચ માર્ક ઘટ્યા છે, જેના કારણે એ લોકો પચાસ સાઠ રેન્ક પાછળ જતા રહ્યા છે. શું હવે એ તેજસ્વી વિદ્યાર્થીઓને કોઈ સારી કોલેજમાં પ્રવેશ મળશે કે કેમ? પ્રશ્ન બહુ મોટો છે, વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. એનટીએ નીટ યુજીનું પરિણામ જાહેર કર્યું ત્યારે Gujaratમાંથી કુલ સડસઠ વિદ્યાર્થી છે એમને ખૂબ જ સારા ગુણ આવ્યા છે. હવે આ છોકરાઓમાં સાતસો વીસમાંથી સાતસો વીસ મેળવનાર પણ વિદ્યાર્થી છે. એક અમદાવાદનો છે, એક રાજકોટનો છે અને બીજા પણ બે અલગ અલગ વિસ્તારના છે Gujaratના. સુપ્રીમ કોર્ટમાં નીટ ઘપલા મામલે શું થયું કે કેસ ચાલ્યો હતો અને એમાં વિદ્યાર્થીઓના ગ્રેસ માર્ક ઘટાડવામાં આવ્યા, જેનું પરિણામ નવું જે છે એ હવે સામે આવ્યું છે અને Gujaratના ચાર વિદ્યાર્થીઓના ગુણ ઘટતા હવે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે એમને હવે પાછળ જતા રહેવાનું છે. આ પરિણામ એટલા માટે સુધારવામાં આવ્યું છે કારણ કે નીટ પેપરમાં ફિઝિક્સના એક પ્રશ્નમાં બે વિકલ્પો સાચા હતા. હવે સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો કે આ એક જ વિકલ્પ છે સાચો રહેવાનો છે, જેના કારણે આ ગુણ છે ઘટાડવામાં આવ્યા છે અને ઉપરથી ગ્રેસ માર્કિંગ, જેના કારણે આ નવું પરિણામ સામે આવ્યું છે. આનાથી થયું એ કે ગ્રેસ અને વિકલ્પ બંને ભેગું થયું અને સાતસો વીસમાંથી સાતસો વીસ જેને મળ્યા હતા એમના ગુણ પાંચ ઘટી ગયા અને સાતસો ને પંદર થઈ ગયા. જેમને સાતસો મળ્યા હતા એમના છસો ને પંચાણું થઈ ગયા અને આવી જ રીતના માર્ક છે એ ઘટ્યા છે. મોટાભાગના Gujaratના વિદ્યાર્થીઓના પાંચ પાંચ માર્ક ઘટ્યા છે. પહેલું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું ત્યારે Gujaratના ચાર છોકરાને સાતસો વીસમાંથી સાતસો વીસ ગુણ હતા, એટલે એ દેશના સ્તરે આગળ હતા. હવે એમની રેન્ક છે એ ઘટી ગઈ છે. એમને અને જે વાલીઓ છે બધાને ફટકો પડ્યો છે. આનાથી હવે થશે એ કે નીટની પરીક્ષા આપેલ વિદ્યાર્થીને એમ્સ સહિતની જે મોટી કોલેજ છે એમાં પ્રવેશ મળશે કે નહીં મળે એના પર પ્રશ્ન ઊભો થયો છે. મોટાભાગના રેન્કર છે એમને લગભગ લગભગ ખાનગી કોલેજથી જ આશા રાખવી પડશે એવું છે. તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.